નમસ્તે દર્શક મિત્રો, હું વસાવા સુખદેવ. ડેડીયાપાડા તાલુકાના જૂના મોઝદાથી ડુમખલ, સરિબાર, દેવરા ફળિયા સુધીનો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતની અંદર ચોમાસા દરમિયાન ખૂબ જ કફોડી પરિસ્થિતિમાં છે, પરંતુ તંત્ર આ બાબતે ખાડા પૂરવામાં ખૂબ જ બેદરકારી દાખવતી હોય એમાં શંકાને કોઈ સ્થાન નથી. ડેડીયાપાડા તાલુકામાં આવેલા જે ગામડાઓ છે એમાં સરકારી બસો રસ્તા ખરાબ હોવાના કારણે ડુમખલથી આગળ પણ જઈ શકતી નથી, કારણ આવા જે જોખમી રસ્તા હોવાને કારણે અને ખાનગી વાહનોમાં લોકો એકવાર આવી જાય છે ડેડીયાપાડા સુધી અને પછી જવા માટે પણ એ જ વાહનોનો ઉપયોગ કરતા હોય છે અને એમાં પેસેન્જરો જે સીટ હોય એના કરતાં વધારે બેસવાને કારણે એ લોકો છપરા ઉપર પણ પોતાના જીવના જોખમે આ ચોમાસા દરમિયાન જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે ડેડીયાપાડા આવતા હોય છે અને આવી જ મજબૂરીમાં એ લોકો પાછા પોતાના ઘરે જતા હોય છે.